વાંકાનેર શહેરના બસ સ્ટેશન રાજપથ રોડને પાલિકા દ્વારા તોડી ભૂગર્ભ ગટર નાખવાની કામગીરી સામે શહેરીજનોમાં ભારે રોષ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર નગરપાલિકા દ્વારા શહેરના રાજપથ એવા બસ સ્ટેશન રોડને તોડી અને ભૂગર્ભ ગટર નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી હોય, જેની સામે શહેરીજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જેમાં અગાઉ આ રોડ પર ભૂગર્ભ ગટર નાખેલ હોય છતાં પણ પાલિકા દ્વારા નવા નકોર રોડને તોડી પુનઃ બીજી ભૂગર્ભ ગટરની કામગીરી શરૂ કરાતા નાગરિકોના પૈસાનું પાણી થતું હોવાના આક્ષેપ સાથે શહેરીજનો દ્વારા ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે.
થાય છે.
અમારું કહેવાનું એવું છે કે વાંકાનેરના છેલ્લા દસ વર્ષથી રોડ રસ્તાની કોઈ પણ જાતની સુવિધા નથી.
હા હા
અમારા સગાવાલા જે આવે છે ને એ અમને એમ કહે છે કે તમે આવા શહેરમાં કેમ રહ્યો છો?
હા હા વાહ વાહ વાહ. હમ
પ્રજાને ભાજપનું શાસન છે.
હા હા હા
સિટીમાં તથા પંચાયતથી માંડીને તમામ જગ્યાએ અત્યારે ભાજપની સરકાર છે, બરોબર છે.
બરાબર છે.
અને વાંકાનેરની પબ્લિક છે એ કોઈ પણ જાતના વિરોધમાં માનતી નથી અને વિપક્ષનો પક્ષ રહ્યો ને છે એને પણ કોઈ જાતની પરવા નથી અને કોઈ પણ જાતના પત્રકારો આજ દિન સુધી વાંકાનેરની સમસ્યાને કોઈ ઉજાગર કરતું નથી.
હા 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 હમ હા હા
આ ઈંટ છે, તમે એને ચોવીસ કલાક પાણીમાં પલાળીને રાખો એટલે લોંદો થઈ જાય હાથમાં.
બરાબર. હા હે
આ ભૂગર્ભ ગટર છે જેમાં ચોવીસ કલાક પાણી પડ્યું રહેવાનું છે.
હા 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 ના
હવે અંદર શું થાય એ કોઈને ખ્યાલ આવશે? પાંચ વર્ષ પછી આ કુંડી તૂટી જશે, રોડ બેસી જશે અને નવો રોડ બનાવેલો હોય છે ત્યાંથી પૂરું થઈ જશે.
હા હા બરાબર છે.
વિદ્યા ભારતી હાઈસ્કૂલ પાસે પચીસ વારી વાળો આખો રોડ બનાવેલો હતો.
હા હા હા
આ જ રીતે ભૂગર્ભનું કામ પાણીની લાઈન નાખેલી હતી.
હા
પાણીની લાઈન નાખ્યા પછી કાયદેસર રીતે મેટલ નાખી અને પછી એના ઉપર રોડ બનાવાય, એની જગ્યાએ એણે માટી નાખી દીધી હતી અને માટી નાખીને ડામર રોડ બનાવ્યો.
હમ હા બરાબર છે. હા હા બરાબર છે.
એટલે એ જ જે લાઈન હતી ગટરની, એ લાઈન જ પહેલાં તૂટવાની ચાલુ થઈ, કારણ કે માટી બેસી જાય એટલે ડામર બેસવાનો જ છે.
હમ હા હા બરાબર છે.
અને એ રોડ આજ કેટલા વર્ષોથી, આજે હું વાંકાનેરમાં બે હજાર દસથી રહું છું, ત્યાર પછી મેં પહેલી વખત રોડ બનતા જોયો હતો અને ટૂંક જ સમયમાં આખા રોડનું પતન થઈ ગયું.
બરાબર બરાબર હા બરાબર છે. હા બરાબર, બહુ સાચી વાત, બહુ સાચી વાત છે.
અને અમે તો પબ્લિકને દોષ આપીએ છીએ, રાજકારણીનો આમાં કોઈ દોષ નથી, કોઈ સત્તાનો દોષ નથી, કારણ કે પબ્લિક સહન કરે છે અને પબ્લિકને આ બાબતે કોઈ
હમ હા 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 અવેરનેસ છે જ નહીં.
અવેરનેસ નથી. અને અવેરનેસ છે તો એન can પ્રકારે રાજકારણની કિન્નાખોરીનો ભોગ બનવાના હિસાબે કોઈ બોલી નથી શકતું.
હા હા બરાબર બરાબર. શું નામ તમારું?
પણ હું, મારું નામ ભાવિનભાઈ છે.
તમારું નામ?